જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે ખેડૂત મિત્ર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે એક બાજુમાં ખેતર છે જેમાં સોયાબીન અને તમે પાછળ જોઈ રહ્યા સોયાબીન અને તુવેર બે આંતરપાક વાવેલ છે. સોયાબીન તુવેર અને તુવેર આમ જોઉં તો બહુ સારામાં સારી તુવેર છે. તુવેરમાં હજી પણ કાંઈ કરેલું નથી, એક પણ સ્પ્રે કર્યો નથી અને ખાલી ને ખાલી સોયાબીનમાં ચાર સ્પ્રે કરેલા છે બધી દવાઓના. તો હવે સોયાબીન છેલ્લા સ્ટેજ ઉપર છે, તો છેલ્લા સ્ટેજ ઉપર આપણે સોયાબીનમાં શું કરવું જોઈએ? તો કે સોયાબીનમાં છેલ્લા સ્ટેજ ઉપર તમારે આમ જુઓ તો માઇક્રોન્યુટન જે ગ્રેડ છે અત્યારે એ એનો એક છંટકાવ કરી દેવાથી ઘણો બધો ફાયદો થાય છે. સાથે બોરેન આપી દેવાનું અને જીરો જીરો પચાસ અને જીબ્રાલિક એસિડ, એનાથી વસ્તુ શું છે કે દાણો ભરાવદાર થાય, એકદમ ચમકીલો થાય. અને બોરેનની અત્યારે ખાસ જરૂર હોય આને બોરેન આપી દેવું, જીરો જીરો પચાસ જે પોટાશ અને બધું એ કમ્પ્લીટ થઈ જાય એ રીતે આપી દેવાનું. અને સોયાબીન, આ સોયાબીન છે ફૂલે પુષ્પા, જે અત્યારે માર્કેટમાં નવું જ છે. તો ફૂલે પુષ્પાનો તમને હું ફાલ બતાવું કે ફૂલે પુષ્પાનો કઈ રીતે ફાલ છે, કારણ કે આ આપણે અમારા ગામમાં પેલું જ આ સોયાબીન સોયાબીન છે ફૂલે પુષ્પા, એક જ છે, આ એક જ ખેતરમાં વાવેતર છે ફૂલે પુષ્પા. બાકી બધી ફૂલે સંગમ ને આન તેન છે. આ ફૂલે પુષ્પાનું પેલું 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 જ પેલો અખતરો છે આ અમારા ગામમાં. તો આપણે ફૂલે પુષ્પાનો ફાલ જોઈએ ને કેવું રિઝલ્ટ છે એ જોઈએ આપણે. મિત્રો, આ ફૂલે પુષ્પા છે કે જેનું ફૂલે પુષ્પાનું આપણે સોયાબીનનું દાણાની બંધરોટી અને બધું જોઈએ, અંદર જઈને થોડુંક જોઈએ આપણે કે આમાં કઈ રીતનું આ બધું દાણાનું જે બધું છે. જો એકદમ નીચેથી થળિયેથી ફાલ છે આ રીતનો, તમે જોઈ શકો કે આ રીતે નીચેથી એકદમ ફાલ છે અને વધારે પડતી સિંગ આમાં ત્રણ દાણાવાળી છે, જે ત્રણ દાણા હજી તો આ થોડું કાચું છે. આપણે આમાં અત્યારે હાલ હવે જીરો જીરો પચાસ અને જીબ્રેલિકનો એસિડ નો છંટકાવ કરવાનું આપણે આમાં આગ્રહ રાખવાનો છે. તો આમાં અને ફૂગનાશકમાં ફૂગનાશકમાં અત્યારે જે આપણે પાન ખરવાનું ને પાન જે આ પીળા પડી જાય છે, આ રીતે પાન પીળા પડી જાય છે પાકીને. તો જો કે મોસ્ટ ઓફ આ પાકીને પીળું તો પડી જવાનું છે, પણ ખરે નહીં અને એકદમ એક હરખું પાકે. કારણ કે સોયાબીનમાં શું થાય કે ઘેરે ઘસર કે ઘેરે ઘસર કે પાકે, એક રાવું પાક્યું એક રાવું ના પાક્યું, તો એક હરખું પાકે એના માટે ટૂંકમાં શું કરવું જોઈએ? તો આપણે એસસી ફોર્મમાં જે દવાઈઓ આવે છે, જેમ કે ટેબુકોનાઝોલ છે, તો ટેબુકોનાઝોલ મારી દેવાનું, અથવા તો મેનકોજેબ આવે છે, જે આપણે સાફ પાવડર આવે છે, ગમે એ કંપનીનો, સારી કંપનીનો સાફ પાવડર લઈ લેવાનો. તો એનો છંટકાવ કરીને દેવાથી એક હરખો રિઝલ્ટ મળે આપને અને પાકવા સમયે એક જ હરખું પાકે. આમ તો બધાય કરતાં જો સારામાં સારું રિઝલ્ટ મળતું હોય ને તો આપણા અનુભવ પ્રમાણે તો ટેબુકોનાઝોલ પચીસ પોઈન્ટ નવ ટકા જે આવે છે ને એસસી ફોર્મમાં, એનું સારામાં સારું. તો આ રીતે આપણે ફૂગનાશક તમે ટેબુકોનાઝોલ પચીસ ટકા પોઈન્ટ નવ ટકા લઈ શકો છો અને જેમાં સાફ પાવડર આવે છે એ પણ પિચોતેર ટકા બહુ સારામાં સારું રિઝલ્ટ છે. તો આ રીતે કંઈક આજની માહિતી હતી. અને મિત્રો આ ફૂલે પુષ્પા, ફૂલે પુષ્પાનો આપણે અહીંયા ઉતારો કેટલો આવશે અને આપણા બાજુમાં જ એક્ઝેક્ટ ખેતર છે એટલે પાકે પાયે બધી ખબર પડશે. તો આપણે ગયા વર્ષે આની ટ્રાય કરવી કે ના કરવી આપણે આનો ઉતારો ચેક કરીને પછી કરશું તો કેવો ઉતારો. આ ભાઈ ઓરોવરે ફૂલે પુષ્પ આપણે ફૂલે સંગમ જ વાવતા, આ વર્ષે એને ફૂલે પુષ્પા વાવેલું છે. તો ફૂલે સંગમ કરતાં અને ફૂલે પુષ્પામાં કેટલો તફાવત છે આપણે એ ભાઈને જ પૂછશું, જે એટલે એ પ્રમાણે આપણને ખબર પડે કે ભાઈ ફૂલે પુષ્પા હોય કે ફૂલે સંગમ હોય, બરોબર. તો આ રીતે આજની કંઈક માહિતી હતી મિત્રો. બાકી આ તુવેરમાં હજી કોઈ પણ જાતનું કંઈ ખરચ ચડાવ્યું નથી ને અત્યારે તુવેરને બહુ કંઈ સાચવવાની જરૂર ના હોય, તુવેરને સાચવવાની સાચી જરૂર તો શિયાળામાં હોય. તો આ રીતે બધું વિડીયોની માહિતી હતી જો કે કઈ રીતની તુવેર છે અને કઈ રીતનું સોયાબીન છે. તો આ રીતનું બધું આજનો આ વીડિયો હતો મિત્રો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે મળીએ નવા વિડીયોમાં. હમણાં બે ત્રણ દિવસથી આ વીડિયો આવતા નહોતા, કારણ કે તલાટીની એક્ઝામની જે તારીખ હતી, તલાટીની પરીક્ષામાં થોડુંક આગા પાછું હતું, એટલે આપણે રાજકોટ વારો આવ્યો હતો તો ત્યાં હતા. તો આ રીતે વિડીયોનું બધું બંધારણ હતું અને વિડીયોને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.